નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, જો તમારા લગ્ન નથી થઈ રહ્યા તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ખાસ છે. જો તમે સાત લવિંગ અને સાત કપૂર એક સા એક ખાસ જગ્યાએ રાખી દેશો તો તમારી દરેક મનોકામના પૂરી થઈ જશે. આ ઉપાય એટલો મહત્ત્વનો છે કે જે માતા પિતા પોતાના દીકરા કે દીકરીના લગ્નમાં આવતી અનેક અડચણોથી પરેશાન છે, તેમને હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને સાત લવિંગ અને સાત કપૂરનો જે ઉપાય જણાવીશું તે તમે અવશ્ય કરો. આ સાથે જ આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આ ઉપાય કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું. આ ઉપાય એટલો ખાસ છે કે જે વ્યક્તિ પણ તેને કરશે તેની મનોકામના ચોક્કસ પૂરી થશે. જો તેમના લગ્નમાં કોઈ બાધા આવી હોય અથવા કોઈ દોષ, જેમ કે નજર દોષ, કુંડળી દોષ કે બંધન દોષ હોય તો તે પણ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. તેથી તમે સાત લવિંગ અને સાત કપૂરનો આ ઉપાય અવશ્ય કરો. જો તમે આ વિડીયો એકવાર જોશો તો તમને આ ઉપાય પૂરી રીતે સમજાઈ જશે અને તમે આ ઉપાય કરશો તો તમને તેનું પરિણામ પણ મળશે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહે તો આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. તો ચાલો મિત્રો, હવે આ ખાસ ઉપાય વિશે જાણીએ. મિત્રો, ઘણા માતા પિતા એવા હોય છે જે પોતાના દીકરા કે દીકરીના લગ્નને લઈને ખૂબ ચિંતિત રહે છે. તેમને અનેક ઉપાયો કર્યા હોય કર્યા હોય છે, પરંતુ તેમને કોઈ પરિણામ મળતું નથી અને તેમના દીકરા કે દીકરીના લગ્ન થઈ શકતા નથી. ઘણીવાર એવું પણ બને છે કે કોઈ છોકરો કે છોકરી જોવા આવે છે અને વાત પણ આગળ વધે છે, પરંતુ લગ્ન સુધી પહોંચી શકતી નથી. આનું કારણ એ છે કે છોકરા કે છોકરી પર કોઈ દોષ હોઈ શકે, જેમ કે કુંડળી દોષ, બંધન દોષ કે નજર દોષ, અથવા કદાચ કોઈ છોકરા કે છોકરીને રસ્તા પર ચાલતી વખતે કોઈની નજર લાગી ગઈ હોય અથવા ચાર રસ્તે તેની સાથે કંઈ એવું બની ગયું હોય જેના કારણે તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
તેથી જો તમે લગ્ન નથી થતા તો તે પણ અટકી જાય છે અને તેમના લગ્નના યોગ બનતા નથી. કેટલાક લોકો એવા પણ છે જે વૃદ્ધ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ તેમના માટે કોઈ નથી આવી રહ્યું. આવા લોકોએ સાત લવિંગ અને સાત કપૂરનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, જેથી તેમના જલ્દીથી જલ્દી થઈ શકે. ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો અને કઈ બાબતોનું ધ્યાન રાખવું, આ બધું જ અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તેથી આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. આ ઉપાય એવો છે કે તમે તેને સવારે કે સાંજે કે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે સ્નાન વગેરે કરીને સ્વસ્થ થઈ જવું જોઈએ અને સ્વસ્થ વસ્ત્રો પહેરવા જોઈએ. જો તમે અસ્વસ્થ છો તો તમારું સ્નાન કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે, કારણ કે આ ઉપાય એટલો અસરકારક સાબિત થયો છે કે સૌથી પહેલાં તમારે તમારા શરીરને શુદ્ધ કરવું પડશે અને તે પછી તે પછી જ આ ઉપાય કરવો પડશે, જેથી તમને આ ઉપાયનો પૂરો લાભ મળી શકે. જો કોઈ પણ છોકરો કે છોકરી છોકરીના લગ્નમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય તો સૌથી પહેલાં તેના માતા પિતા ખૂબ ચિંતિત થઈ જાય છે અને તેઓ અનેક ઉપાયો અજમાવે છે, પરંતુ તેમને કોઈ પરિણામ મળતું નથી. જ્યારે તેમનું ભાગ્ય તેમની સાથે નથી હોતું ત્યારે તેમનું મન ખૂબ દુઃખી થઈ જાય છે. તેથી જો તમે કે તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છો તો હવે તમારે ગભરાવાની જરૂર નથી. આજે અમે તમને આ વિડીયોમાં જે અચૂક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય કરવાથી તમારી મનોકામના પૂરી થશે. જો તમે તમારા માટે કે તમારા બાળકો માટે આ ઉપાય કરી રહ્યા છો તો તમારા બાળકોના લગ્નની મનોકામના ચોક્કસ પૂરી થશે. અમે જણાવીએ અમે જણાવીએ છીએ કે બધા માતા પિતા પોતાના બાળકોના લગ્નને લઈને ચિંતિત રહે છે. બધા માતા પિતાનું એવું સપનું હોય છે કે તેમના દીકરા કે દીકરીના સંબંધો જલ્દી થાય અને સારા ઘરમાં થાય અને મારો દીકરો દીકરો લગ્ન પછી પણ ખુશ રહે અને મારી દીકરીને એવું સાસરું મળે કે તે આખી જિંદગી ખુશ રહે.
જો તમે છોકરો કે છોકરી માગી રહ્યા છો પરંતુ વાત આગળ નથી વધી રહી તો આ વાતનું શું સમાધાન હોઈ શકે છે? તો આજે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ ઉપાય એકવાર કરશો તો તમારા દીકરા કે દીકરીની કે પછી જેના માટે તમે ઉપાય કરી રહ્યા છો તેમની મનોકામના ચોક્કસ પૂરી થશે. આ ઉપાય કરવા માટે તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી કે વધારે પૈસા ખર્ચવાની પણ જરૂર નથી. આ ઉપાય સૂર્ય ભગવાનનો છે અને તેમના અનુસાર જ આપણે આ ઉપાય કરવાનો છે. જો તમે આ ઉપાય એકવાર કરશો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે અથવા કોઈની નજર લાગી ગઈ છે અથવા કોઈ દોષ છે તો તે બધું આ ઉપાયથી ખતમ થઈ જશે અને જેનાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી થઈ જશે. ઘણીવાર એવું બને છે કે આપણા ઘરનું વાસ્તુ પણ આપણો સાથ નથી આપતું. આજે અમે તમને એક એવો દિવ્ય ઉપાય જણાવીશું જેનાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. ચાલો હવે આ ઉપાયને આગળ વધારીએ. તમારી પાસે જે આ ઉપાય છે તેને તમારે સાંજના સમયે એટલે કે પ્રદોષ કાળમાં કરવાનો છે, એટલે કે જ્યારે સૂર્યદેવ અસ્ત થવાની વ્યવસ્થામાં હોય ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. તો આ ઉપાય કરવા માટે તમારે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે? આ ઉપાય કરવા માટે તમારે સાત લવિંગ અને સાત કપૂરની જરૂર પડશે અને તમારે એક માટીનો ઘડો લેવાનો છે, એટલે કે જે માટીના દીવામાં તમે દીવો પ્રગટાવો છો તેવો માટીનો ઘડો તમારે લેવાનો છે. તો આ ઉપાય કરતી વખતે સૌથી પહેલાં તમારે નાહી ધોઈને સ્વસ્થ થઈ જવાનું છે અને પ્રદોષકાળના સમયે તમારા ઘરના મંદિરની સામે બેસી જવાનું છે. સાંજે સાથે જ સૌથી પહેલાં તમારે તમારા દેવી દેવતા જેમની તમે દરરોજ પૂજા કરો છો તેમની પ્રાર્થના કરવાની છે અને જ્યારે સૂર્યદેવ અસ્ત થઈ જાય ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. તો સૌથી પહેલાં તમે એક માટીનો દીવો લીધો છે અને તેમાં તમારે તે સાત લવિંગ અને પાંચ કપૂર જે તમે લીધા છે તે નાખી દેવાના છે. આ સાથે જ તમારે તેમાં સાત ઇલાયચી પણ નાખી દેવાની છે. તો મિત્રો, આ પછી તમારે સૌથી પહેલાં આ દીવાને સૂર્યદેવની સામે લઈ જવાનો છે જો સૂર્ય અસ્ત થઈ રહ્યો હોય તો તમારે તેની સામે જઈને સૂર્યદેવને પ્રાર્થના કરવી છે કે હે સૂર્યદેવ, અમે આ ઉપાય પૂરી આસ્થા સાથે કરી રહ્યા છીએ અને અમને અમારા દીકરા કે દીકરી માટે કોઈ દુઆ નથી મળી રહી, તેથી અમે આ ઉપાય કરી રહ્યા છીએ. તેના માટે અમે ઉપાય કરી રહ્યા છીએ. અમે જો અને જો મારા દીકરા કે દીકરી પર કોઈ પણ દોષ જેમ કે કુંડળી દોષ કે નજર દોષ છે તો તમે તેને ખતમ કરી દો. અમે આ ઉપાય પૂરી આસ્થા સાથે કરી રહ્યા છીએ. તો તમારે આ રીતે સૂર્ય ભગવાનની સામે પ્રાર્થના કરવાની છે. પછી તમારે આ દીવો લઈ જઈને પાછા મંદિરની સામે આવી જવાનું છે અને આ દીવામાં આ બધી વસ્તુઓ નાખી દેવાની છે. પછી તમારે આ બધી વસ્તુઓ કપૂર સાથે સળગાવી દેવાની છે. એ સળગાવી દેવાની છે અને જ્યારે આ દીવો સળગી જાય તો તમારે આ દીવાને આખા ઘરમાં ફેરવવાનો છે. ઘરના દરેક રૂમમાં તમારે આ દીવાથી ધૂપ આપવાની છે. પછી દીવાને આખા ઘરમાં ફેરવ્યા પછી તમારે આ દીવાને તમારા ઘરના મુખ્ય દરવાજાની બાજુમાં મૂકી દેવાનો છે. પછી તમારે તમે દરરોજ જે ભગવાનની પૂજા કરતા હોવ તેને પ્રાર્થના કરવાની છે કે અમારા ઘરમાં જે પણ નકારાત્મક શક્તિ છે તમે તેને દૂર કરો અને સાથે જ અમારા બાળકોના લગ્ન થવામાં જે પણ બાધાઓ આવે છે તેમને દૂર કરો અને જો કોઈ કુંડળી દોષ કે તેના પર કોઈ પણ પ્રકારનો નજર દોષ છે તો તેને સમાપ્ત કરી દો. અમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે કર્યો છે, તેથી કૃપા કરીને અમને આશીર્વાદ આપો જેથી અમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય. તો જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે અને પૂરી વિધિ વિધાન સાથે કર્યો સાથે કરો છો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન ચોક્કસ થઈ જશે. જો તેના પર કુંડળી દોષ કે નજર દોષ કે બંધન દોષ જેવો કોઈ પણ દોષ છે તો તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. તમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે અને પૂરી વિધિ વિધાન સાથે તે જ રીતે કરો જે રીતે અમે તમને જણાવ્યું છે. જો તમે આ ઉપાય એકવાર કરો છો તો તમારા બાળકો માટે કે તમારા છોકરા કે છોકરી માટે જો તમે ધન નથી માગી શકતા તો તમે ધન પણ ચોક્કસ માગી લેજો. જો તમારા લગ્ન નથી થઈ રહ્યા તો તમારા લગ્ન પણ થવા લાગશે. તેથી તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ લગ્ન માટેના મુખ્ય ઉપાયની. સાત લવિંગ અને સાત કપૂરનો આ ઉપાય એવો છે કે જો તમે એકવાર કરશો તો તમને ઉપાયનો લાભ ચોક્કસ મળશે. આ સાથે જ દેવી દેવતાઓની પૂજા અર્ચના સાથે સાથે કેટલાક દૈનિક કાર્ય પણ હોય છે. સાથે જ કેટલાક વ્રત રાખવાથી પણ તમારા લગ્ન જલ્દી થવાની સંભાવના નજર આવી શકે છે. સાથે જ તમારી પાસે પૈસા પણ જલ્દી આવી શકે છે. અને જો કેટલાક એવા કાર્ય છે જે તમે રોજ કરો છો તો લગ્ન થવાના ચાન્સ બની શકે છે. ચાલો વાત કરીએ કેટલાક એવા કાર્ય અને દૈનિક ક્રિયાઓ વિશે જે તમારે અવશ્ય કરવા જોઈએ. ધર્મમાં વિવાહ સોળ સંસ્કારોમાંથી એક છે. તેથી એવી ધાર્મિક માન્યતા છે, વિવાહના સંસ્કાર વિના વ્યક્તિ જીવનમાં સફળ થઈ શકતો નથી. વિવાહમાં વિલંબ થવા થવાના અનેક કારણો હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણીવાર ગ્રહ નક્ષત્રોના કારણે વિવાહમાં વિલંબ થઈ જાય છે. સાથે જ ઘણીવાર લગ્નની વાત ચાલે છે, પરંતુ જ્યારે લગ્નની વાત આવે છે ત્યારે તે વચ્ચે જ અટકી જાય છે. આવી સ્થિતિમાં કેટલાક ઉપાય વિવાહમાં આવતી અડચણોને દૂર કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. ચાલો વાત કરીએ તે ઉપાય વિશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા તેમની રૂમ હંમેશા ઉત્તર કે પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આવું શક્ય ન હોય તો ઉત્તર દિશામાં રૂમ બનાવવો જોઈએ. આ ઉપરાંત જો પલંગ હોય તો તેને દિવાલથી થોડો દૂર રાખવો જોઈએ. જો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખશો તો તમારા લગ્નમાં કોઈ બાધા નહીં આવી શકે. જો તમે લગ્ન કરવા માંગો છો અને જો તમે ગુરુવારનું વ્રત રાખો છો તો તમારા લગ્ન જલ્દી થઈ શકે છે. જો તમે આ દિવસે કેળાના ઝાડની પૂજા કરો છો તો પણ તમને ઘણો લાભ થઈ શકે છે. જો તમે પીળી વસ્તુઓનું દાન કરો છો તો પણ તમારા લગ્ન થવાના થવાનો લાભ જોવા મળી શકે છે. જો તમે ગાય માતાને બેસન અને હળદર મિશ્રિત ગોળ ખવડાવો છો અને બની શકે તો તમે ભગવાન વિષ્ણુના નામનો એકસો ને આઠ વાર જાપ કરો છો તો જો તમારા લગ્નમાં કોઈ બાધા આવી રહી છે તો તે આડે નહીં આવી શકે અને તમારા લગ્ન જલ્દી થવા લાગશે.
તેથી તમે ગુરુવારનું વ્રત અવશ્ય રાખો. જો તમારા પર કોઈની ખરાબ નજર લાગી છે તો તે પણ દૂર થઈ જશે અને માતાજીની દયાથી તમારા વિવાહના યોગ બનવા લાગશે. આ સાથે જ જો તમારા ઘરની આસપાસ પીપળાનું ઝાડ છે તેના પર રોજ જળ ચડાવો અને તેની નીચે સરસવના તેલ કે ઘીનો દીવો પ્રગટાવો તો તમારા લગ્ન જલ્દી થઈ જશે. સાથે જ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વિવાહથી જોડાયેલી સમસ્યાઓને દૂર કરવા માટે શૃણમુખી રુદ્રાક્ષ ધારણ કરવો ખૂબ જ લાભ લાભકારી સાબિત થઈ શકે છે. આ રુદ્રાક્ષને ભગવાન કીર્તિએ ભગવાન કીર્તિજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જો તમે તેને ધારણ કરો છો તો તમારા જીવનમાં વિવાહથી જોડાયેલી જે પણ સમસ્યાઓ આવી રહી છે તે ખતમ થઈ જશે. જો તમારા લગ્ન નથી થઈ રહ્યા અથવા તમારા લગ્ન થઈ રહ્યા છે પરંતુ વસ્તુઓ ઠીક નથી ચાલી રહી અને તમને તમારો મનપસંદ જીવનસાથી મળી રહ્યો નથી, તો તમારે છ મુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ, જેનાથી તમારા વિવાહમાં આવતી કોઈ પણ બાધાથી તમને મુક્તિ મળી શકે છે. આ સાથે જ જો તમે નિયમિત રૂપે શિવલિંગ પર જળ ચડાવો છો અને શિવલિંગ પર જળની સાથે કાચું ગાયનું દૂધ અને બિલીપત્ર ચડાવો છો અને પછી ભગવાન શિવને તમારી મનોકામના જણાવો છો તો તમારી વિવાહની મનોકામના પૂરી થઈ શકે છે. આ સાથે જ એક કુંવારી છોકરી સોળ સોમવારનું વ્રત પણ રાખી શકે છે અને આ સાથે જ પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે. આવું કરવાથી તેનો વિવાહ યોગ જલ્દી બની શકે છે. તેથી એક કુંવારી છોકરીને સોળ સોમવારનું વ્રત અવશ્ય રાખવું જોઈએ, જેથી તે પોતાનો મનપસંદ જીવનસાથી પસંદ કરી શકે છે. આ સાથે જ જ્યારે પણ પૂર્ણિમા હોય તો તમારે વડલા વૃક્ષની નીચે છોડ વાવવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. કોઈપણ પૂર્ણિમાના દિવસે વડલા વૃક્ષની એકસો ને આઠ વાર પરિક્રમા કરવી જોઈએ. આ ઉપરાંત ગુરુવારના દિવસે વડલા વૃક્ષ પર જળ ચડાવવું જોઈએ. આવું કરવાથી તમારા વિવાહમાં આવી રહેલી અડચણો જલ્દી દૂર થઈ શકે છે અને તમારો વિવાહ સફળ થઈ શકે છે. જો તમે અમારા દ્વારા આ વિડીયો વિડીયોમાં જણાવેલ ઉપાયની પૂરી આસ્થા સાથે કરશો તો તમારું જલ્દી સૌભાગ્ય આવી શકે છે.
અને જો તમારા વિવાહમાં કોઈ અડચણ આવી રહી છે તો તેનાથી પણ તમને મુક્તિ મળશે. અને જો તમે કોઈ કુંડળી દોષ, બંધન દોષ કે નજર દોષ, તો આ ઉપાય કરવાથી તમને તે બધી વસ્તુઓનું સમાધાન મળી જશે. જો તમે આ ઉપાય સાચી આસ્થા સાથે કરશો તો તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.